નમસ્કાર. ગુજરાતમાં અત્યારે વરસાદ કહેર બનીને વરસી રહ્યો છે અને કુદરતી કહેર વચ્ચે અનેક એવા ભયાનક દ્રશ્યો સામે આવ્યા છે સૌરાષ્ટ્રથી, દક્ષિણ ગુજરાતથી, કે જેમાં લોકો અત્યારે ઘરવિહોણા બન્યા છે, અનેક ગામડા સંપર્ક વિહોણા બન્યા છે. અનેક લોકોના જીવ બચાવવા માટે પોલીસ અને એનડીઆરએફની ટીમને બધા જ લાગ્યા છે. ગઈકાલે એવા દ્રશ્યો પણ સામે આવ્યા કે હેલિકોપ્ટરના મારફતે લોકોનો જીવ બચાવવા માટે એમનું રેસ્ક્યુ કરાવાયું. આજે સીએમ છે એ અસરગ્રસ્ત વિસ્તારોનું હેલિકોપ્ટરથી જે કહેવાય કે નિરીક્ષણ કરશે અને અનેક વિસ્તારો એવા છે કે જ્યાં અત્યારે પૂર જેવી પરિસ્થિતિ આવી છે. દ્વારકા, કલ્યાણપુર, આ બધા જ વિસ્તારોમાં ચાલીસ ચાલીસ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે અને હવે ત્યાં પરિસ્થિતિ ભયાનક થતી જાય છે. એ બધાની વચ્ચે હવામાન વિભાગ જે દર ત્રણ કલાકે આગાહી આપે છે, હવામાન વિભાગ જે એલર્ટ ત્રણ ત્રણ કલાકે બુલેટિન બહાર પાડે છે, એ સમજીએ તો રેડ કલર તમને દેખાતો હશે. આપણે પહેલાં પણ સમજીએ છીએ કે પંદર એમએમ એક કલાકની અંદર પડે કે એક કલાકમાં પંદર એમએમ કરતાં વધારે વરસાદ પડે તો ત્યાં રેડ એલર્ટ આપવામાં આવે છે. એકતાલીસથી એકસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જ્યાં પવન ફૂંકાય ત્યાં પણ રેડ એલર્ટ આપવામાં આવે છે. એટલે ભારે પવન સાથે પંદર એમએમ કરતાં વધારે વરસાદ એક કલાકમાં પડે એવા જિલ્લાઓ કેટલા છે? તો ગુજરાતમાં ખાલી કચ્છ એવો છે કે જ્યાં આજે અતિથી અતિભારે, આ ત્રણ કલાકમાં અતિથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. જે ટ્રફની આપણે વાત કરી હતી, જે અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ બની હતી, એ સિસ્ટમ પસાર થઈ રહી છે અને એના કારણે જ દેવભૂમિ દ્વારકા અને કચ્છમાં સૌથી વધારે એની અસર થઈ છે. અને કચ્છમાં અત્યારે સિસ્ટમ ધમરોળી નાખવાની છે કચ્છને, કારણ કે ત્રણ કલાક માટે અતિથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. લાઇટ થંડરસ્ટોર્મ એક્ટિવિટી એટલે સામાન્ય ગાજવીજ થશે, ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. પાંચ એમએમથી પંદર એમએમ એક કલાકમાં વરસાદ પડે એવી જગ્યાઓ કેટલી છે, એવા વિસ્તારો કેટલા છે? તો છોટાઉદેપુર છે, નર્મદા છે, સુરત છે, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સાબરકાંઠા, અરવલ્લી, જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, દાહોદ, મહીસાગર, પંચમહાલ અને દીવ, આટલા વિસ્તાર એવા છે જ્યાં ઓરેન્જ એલર્ટ જે આપણે કહીએ છીએ આપવામાં આવ્યું છે. એટલે ત્યાં અતિ ભારે વરસાદ સાથે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. એટલે આટલા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ભારે વરસાદ એટલે સામાન્ય રીતના જે લાઇટ ટુ મોડરેટ રેન કહેવાય કે ભારે કરતાં થોડું નીચે, એટલે સામાન્યથી મધ્યમ વરસાદ ક્યાં પડવાનો છે તેવા વિસ્તારોમાં આવે છે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, વડોદરા, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, ભાવનગર અને અમરેલી. આ બધા વિસ્તારોને અત્યારે એમાં એટલે ગણવામાં આવે છે કારણ કે ત્યાં આજે છૂટો છવાયો વરસાદ તો પડી જ શકે છે. આજ સવારથી જ વાતાવરણમાં તમે જોતા હશો કે વાદળછાયું વાતાવરણ છે.
જોકે બધાનો પ્રશ્ન એ જ છે કે ઉત્તર ગુજરાતમાં બેન એક ટીપું પણ વરસાદ નથી પડી રહ્યો. એનું પણ એક કારણ છે કે જે અલગ અલગ સિસ્ટમો બને છે, જેમ કે તમે જુઓ કે દરિયાકાંઠાના વિસ્તારમાં જે સિસ્ટમ મહારાષ્ટ્રના દરિયાકાંઠાથી જે ટ્રફ આવે છે એ દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદ લાવે છે અને સદભાગ્યે જો મહીસાગર સુધી એ પહોંચે કાં તો મધ્ય ગુજરાત સુધી પહોંચે તો એની અસર મધ્ય ગુજરાતમાં થતી હોય છે, પણ મોટાભાગે એની સૌથી વધારે અસર દક્ષિણ ગુજરાતમાં જ થઈ છે. બીજી અરબ સાગરમાંથી જો કોઈ સિસ્ટમ બને છે તો એની અસર દરિયાકાંઠાના વિસ્તાર અને સૌરાષ્ટ્ર સુધી, એ સૌરાષ્ટ્ર સુધી જ્યારે ટ્રફ પહોંચે કે એની પવનની ગતિ પહોંચે ત્યાં સુધીમાં ત્યાં વરસાદ ભારે પડે, પણ એનાથી આગળ એટલું પ્રેશર નથી કે એ આગળ વધી શકે. આપણે રાહ જોઈ રહ્યા હતા બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમની, પણ એ સિસ્ટમ પણ એટલી મજબૂત બની અને આગળ વધી અને એની તીવ્રતા જેમ જેમ હવે ગુજરાતની નજીક આવે છે એ ઉપરની તરફ જતી દેખાય છે. એટલે એ ઉત્તર ગુજરાતમાં વરસાદ લાવે છે કે કેમ એ પ્રશ્ન છે. જો એની દિશા બદલાય છે અને એની દિશા બદલાતી અત્યારે વિંડીમાં જોઈએ તો આપણને ખબર પડે કે દિશા બદલાતી દેખાય છે, તો એના કારણે પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હજુ વરસાદ ન પડી શકે તેવી સંભાવનાઓ છે. હવામાન નિષ્ણાંતોનું એવું માનવું છે કે ચોમાસું આ વખતે જે છે એ સિસ્ટમ પર આધારિત ચોમાસું છે, એટલે જ્યાં જ્યાં સિસ્ટમો બનશે એ રીતના ગુજરાતમાં વરસાદ પાડશે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની હાલત અત્યારે સમાંતર છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છના વિસ્તારો છે એ બધા જ વિસ્તારોમાં અતિ ભારે વરસાદની સંભાવના છે. ક્યાંક એકદમ અતિ ભારે વરસાદ છે, કહેરની જેમ વરસાદ વરસી રહ્યો છે, તો ક્યાંક સૂકું ધાકોડ જેવી સ્થિતિ છે અને આપણે બધા જ એનાથી વાકીફ છીએ. અમે પણ રોજ પ્રાર્થના કરીએ છીએ કે અમદાવાદમાં વરસાદ પડે, પણ વરસાદ નથી પડી રહ્યો અમદાવાદમાં. આજે સવારે કાળા વાદળો થયા તો એવી આશા હતી કે વરસાદ પડે, પણ હવે પાછો થોડો તડકો આવી ગયો છે. એટલે મધ્ય ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતમાં ક્યારે વરસાદ પડશે, કઈ સિસ્ટમ એને અસર કરે છે એ પણ જોવાનું છે આપણે. કેટલો વરસાદ પડ્યો હતો ચોવીસ કલાકમાં જે વરસાદ નોંધાતો હોય છે ગઈકાલનું છે આ, અને ગઈકાલે વલસાડમાં સૌથી વધારે વરસાદ પડ્યો હતો. દમણ અને દાદરા નગર હવેલી અને વલસાડ આ વિસ્તારમાં સૌથી વધારે વરસાદ પડ્યો. રેડ એલર્ટ ત્યાં જે કહેવાય, રેડ કલર જે બતાવે એ કેમ બતાવે તો બસો વીસ એમએમ કરતાં વધારે વરસાદ પડે ત્યાં, એટલે બસો ચાર એમએમ કરતાં જો વધારે વરસાદ પડે છે તો ત્યાં રેડ કલર આપવામાં આવે છે. અને વલસાડમાં બસો વીસ એમએમ વરસાદ પડ્યો છે, એટલે અતિ ભારે વરસાદ હતો. એટલે બાકી આપણે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, બોટાદ, અમરેલી આ બધા વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડ્યો છે. દેવભૂમિ દ્વારકામાં એકત્રીસ એમએમ છે, પોરબંદરમાં સાહીઠ એમએમ છે, રાજકોટમાં ચાલીસ છે, બોટાદમાં સોળ છે, અમરેલીમાં છપ્પન છે, નર્મદામાં ઓગણપચાસ છે, વડોદરામાં સાડત્રીસ અને ડાંગમાં ત્રેવીસ છે. એટલે અતિભારે વરસાદ ક્યાંય એવો આ વિસ્તારોમાં નથી પડ્યો. દ્રશ્ય જ્યાંથી સામે આવ્યા છે જૂનાગઢ, ગીર સોમનાથની વાત કરીએ તો જૂનાગઢમાં એકસો એક એમએમ વરસાદ છે. આમાં છપ્પન પોઈન્ટ સાત એમએમ વરસાદ પડ્યો છે. જામનગરમાં બાણું એમએમ વરસાદ પડ્યો છે, અમદાવાદમાં ચોર્યાસી છે, આણંદમાં અઠ્ઠાણું છે અને ભાવનગરમાં સડસઠ એમએમ વરસાદ પડ્યો છે. એટલે એ ભારેની કેટેગરીમાં આવતું હોય તો. બાકી ભરૂચમાં પણ સારો એવો વરસાદ પડ્યો છે. ભરૂચ અને સુરતમાં, ભરૂચમાં એકસો વીસ એમએમ પડ્યો છે, સુરતમાં એકસો છ્યાસી પોઈન્ટ બે એમએમ પડ્યો છે, નવસારીમાં એકસો ત્રેવીસ એમએમ વરસાદ પડ્યો છે. એટલે ત્યાં અતિભારેની શ્રેણીમાં એ આવે છે. બાકી બધા વિસ્તારોમાં એકદમ સામાન્ય વરસાદ પડ્યો છે. હજુ પણ જે આ વરસાદની સ્થિતિ છે એ બદલાતી રહેવાની છે. સિસ્ટમની અસર કેવી થાય છે એ જોવાનું રહ્યું.